Ahmedabad માં પોલીસની ગાડીમાં યુવાન beer પીતો હોય તેવો વીડિયો વાયરલ થયો. વિડીયોમાં દેખાતો યુવાન હત્યાનો આરોપી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સાબરમતી રિવરફ્રન્ટ આસપાસનો વીડિયો વાયરલ થયો. હત્યાના ગુનાનો આરોપી પોલીસની ગાડીમાં beer પીતો હોય તેવા દાવા સાથે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો છે. પોલીસ વાન અને આરોપીની ઓળખ કરવા માટે તજવીજ શરૂ કરવામાં આવી છે. વાયરલ વિડીયોની Zee 24 કલાક પુષ્ટિ નથી કરતું. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોથી અનેક સવાલ ઉઠ્યા. તો આ દ્રશ્યો તમે જુઓ, Ahmedabad ના આ દ્રશ્યો છે. Ahmedabad માં પોલીસની ગાડીમાં યુવાન beer પીતો હોય તેવું વિડીયોમાં જોવા મળી રહ્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે ગાડીની અંદર જે યુવક બેઠો છે તેના હાથમાં છે બિયરનું ટીન. વિડીયોમાં દેખાતો યુવાન હત્યાનો આરોપી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સાબરમતી રિવરફ્રન્ટ આસપાસનો આ વીડિયો વાયરલ થયો છે. તો આ viral video અંગે Zee 24 કલાક પુષ્ટિ નથી કરતું. સોશિયલ મીડિયા પર આ વીડિયો વાયરલ થયો છે, પણ આ વીડિયો વાયરલ થયા બાદ અનેક સવાલો ઉઠ્યા છે કે વિડીયોમાં દેખાતો યુવાન કોણ છે, યુવાનને beer કોણે લાવી આપ્યું? એક તરફ યુવાન પોલીસની ગાડીમાં છે, તો કયા પોલીસ સ્ટેશનના કબજામાં છે આરોપી, એ પણ એક મોટો સવાલ છે. યુવાનને ક્યાં લઈ જવામાં આવી રહ્યો હતો? વીડિયો બનતો હતો ત્યારે પોલીસ ક્યાં હતી? પોલીસની ગાડીમાં યુવાન છે, યુવાન beer પી રહ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઉદય પાસેથી. ઉદય, પોલીસની ગાડીમાં યુવાન beer પી રહ્યો હતો અને આ વીડિયો સામે આવ્યા બાદ હવે અનેક સવાલો ઉઠ્યા.
વત્સલા, દ્રશ્યો દેખાડી રહ્યા છે અને કહી રહ્યા છે કે Ahmedabad ના અસામાજિક તત્વો અને ગુનેગારો ઉપર જે છે પોલીસનો ડર કે ખોફ હોવો જોઈએ એ નથી રહ્યો, કારણ કે જે પ્રમાણે વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે એક વ્યક્તિ જે છે બેઠો છે, દાવો એવો થઈ રહ્યો છે કે આ આરોપી છે અને પોલીસની ગાડી છે, પોલીસની ગાડીની અંદર જ તે beer એક નહીં પરંતુ બબે beer એના હાથમાં છે, beer પી રહ્યો છે અને એક રીલ્સ જે છે એ બનાવવામાં આવી છે. રીલ્સની અંદર પણ આ પ્રકારના વાક્યનો ઉપયોગ થયેલો છે. આ વીડિયો જે છે, જે પ્રમાણે વિડીયોની અંદર ટેગ કરેલું છે, એમાં લખેલું છે કે Ahmedabad રિવરફ્રન્ટનો, સાબરમતી રિવરફ્રન્ટનો વીડિયો છે, ત્યારે આ ક્યારનો વીડિયો છે, આ આરોપી કોણ છે, કયા સ્થળે બનાવ્યો હતો, કઈ પરિસ્થિતિમાં, કયા સંજોગ વચ્ચે બનાવેલો હતો? હવે આ વીડિયો Zee 24 કલાક ઉપર પ્રસારિત થતાની સાથે જ તે Ahmedabad શહેર પોલીસ જે છે એ તપાસમાં લાગી છે કે આખરે કઈ પરિસ્થિતિની અંદર વીડિયો બનાવેલો છે, આગળની કાર્યવાહી પોલીસ શું કરે છે એ જોવું રહ્યું આપણે.
બિલકુલ બિલકુલ ઉદય, માહિતી બદલ આભાર. તો આ વીડિયો તમે જુઓ, આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એક યુવક છે કે પોલીસની ગાડીમાં beer પી રહ્યો છે. હવે આ યુવક કોણ છે, તેને કોણે beer લાવી આપ્યું અને પોલીસ ક્યાં હતી જ્યારે આ ઘટના બની ત્યારે, આ વીડિયો બનાવ્યો ત્યારે પોલીસ ક્યાં હતી, એ પણ એક